નમસ્કાર, જોહાર. સમાચારોમાં વધુ આગળ જોઈએ. અંબાજીના પાડલિયા ગામે જે ઘટના બની હતી એના નવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. ત્યાંના સ્થાનિક આગેવાનો સામે આવી રહ્યા છે અને એમણે કહ્યું છે કે ગામના લોકો જ્યારે વન વિભાગના કર્મચારીઓ સાથે બેસીને ગ્રામ સભાની રાહે આ જે સમગ્ર જમીનનો મામલો છે એનો નિવાડો લાવવાની વાત ચલાવી રહ્યા હતા, તે જ સમયે પોલીસ આવીને aadivashi aagevanoને ઉચકીને ગાડીમાં ભરવાના પ્રયાસો કર્યા, ગાડીમાં બેસાડી દીધા, જેને લઈ સમગ્ર મામલો ઉગ્ર રોષ બન્યો હતો. પોલીસ અને ફોરેસ્ટ અને સ્થાનિક આદિવાસીઓ સાથે ઘર્ષણનું કારણ ઊભું થયું હતું અને ઘર્ષણ થયું હતું એવું ત્યાંના સ્થાનિક aadivashi aagevano કહી રહ્યા છે.
મારું નામ શંકરભાઈ વીરમાભાઈ માણસા, સામાજિક કાર્યકર. જે આજે પાડલિયામાં બનાવ બન્યો છે તે આદિવાસી પરિવાર ઉપર જંગલ જમીન ખેડતા હતા. એ જમીન ઉપર પોતાનું મકાન, કૂવો અને ખેતર હતું. એ જગ્યા ઉપર આવીને જંગલ ખાતાએ મશીનરી દ્વારા કૂવાનું ભેળણ કરી દીધું, ખેતરમાં ખાડા કર્યા અને મકાન હતું એને જેસીબી દ્વારા તોડી પાડ્યું. જ્યારે ગામ લોકો એકત્રિત થઈને જંગલ ખાતાને સમજાવતા હતા ત્યારે જંગલ ખાતાએ તાત્કાલિક પોલીસને બોલાવી અને એમને કીધું કે અમને વન અધિકાર કાયદા અધિકારમાં 2006ના કાયદામાં અમને જમીન ખેડવાનો અધિકાર છે, અમારો વસવાટ કરીએ છીએ વર્ષોથી. ત્યારે એમને સીધી જ દાદાગીરી કરી અને આગેવાનોને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેનાથી આદિવાસી ઉશ્કેરાઈ અને સામસામે પથ્થરમારો થયો, જેના લીધે આ નુકસાન થયું છે. અને જે કંઈ કર્યું છે અમે સરકાર પાસે દર વર્ષે વારંવાર રજૂઆત કરીએ છીએ, વર્ષમાં 2-3 આવેદનપત્ર સરકારને આપીએ છીએ, તોય અમારું એ વન અધિકાર કાયદાનું કોઈ પાલન થતું નથી, વન અધિકારના ફોર્મ ભરાતા નથી. એમને અમારા દોતા વિસ્તારના પેન્ડિંગ દાવા પણ સરકાર જે પહેલાં મિટિંગ બોલાવીને ચલાવતી દાવા એ પણ ચલાવતી નથી અને આજ દિવસ સુધી આદિવાસીના હક દાવા પ્રત્યે કશું જ બોલતી નથી, જેના લીધે આ ઘર્ષણ થયું છે. ફરીવાર આવું ના થાય એના માટે સરકારશ્રીને ફરી વિનંતી કરી કે રેગ્યુલર દાવા, પેન્ડિંગ દાવા ચાલુ કરે, અપીલો પડી એ ચાલુ કરે અને આ કાયદામાં મળતી અધિકાર પ્રમાણે અમને જમીન મળવી જોઈએ, જેથી કરીને ફરી આવું ઘર્ષણ આદિવાસી અને પોલીસકર્મી સાથે ના થાય એના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
આ દબાણ હટાવવા માટે અને ખાડા ખોદવા માટે આ લોકો આવ્યા, એની નોટિસ આપી હતી, તમને જાણ કરી હતી?
આ દબાણ વાળી જગ્યા એ એમ લોકોનું કહેવાનું કે અમારી જમીન છે, પણ આ જગ્યાનો માટે નોટિસ પણ આપી નથી, ગામ લોકોને પણ જાણ કરી નથી, ગામના સરપંચને પણ વાત નથી કરી અને માત્ર એમની પોતાની અહમ કે પોતાની તાનાશાહી ચલાવીને એમને આ કામ કર્યું છે એ એમને જાણવા મળ્યું છે.
આ ઘર્ષણ કેવા સંજોગોમાં થયું અને આ ઘર્ષણ કરવાનો પેલો બળ કોને વાપર્યો?
આ સંજોગોમાં ગામ લોકો ગ્રામ સભા કરીને બેઠા હતા. એમને કહેતા હતા કે વન અધિકારનો અધિકાર અમારો છે, ખેડાણ કરવાનો અધિકાર અમારો છે, એ એમને સમજાવતા હતા. ત્યારે પોલીસે આવીને સીધા આગેવાનને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેના લીધે આ ઘર્ષણ થયું અને જે કંઈ આ અંદર અંદર નુકસાન થયું છે.
આમાં જે ઘર્ષણ થવાનું કારણ મૂળ તો પોલીસ અને ફોરેસ્ટવાળા છે, બરાબર છે. એટલે આમાં જે મૂળ આદિવાસીઓ રહેતા હતા એ કેટલા વર્ષથી રહે છે આશરે?
આદિવાસીઓ વર્ષે આ ગામ વસ્યું ત્યારથી તેઓ રહે છે. ત્યાં એક પણ જંગલના ઝાડને નુકસાન કરેલું નથી. ત્યાં ખેડાણ દેખાય છે, કૂવો દેખાય છે અને જે કંઈ નુકસાન કર્યું છે એ જગ્યા ઉપર એ પરિવારના પતિ, એ બેનના પતિ કૂવો ખોદતા ખોદતા પડી ગયા અને બાઈ વિધવા બાઈના આ કૂવો ભેળાણ કર્યું છે, વિધવા બાઈનું મકાન તોડ્યું છે. એમને આટલી પણ દયા ના આવી કે એક વિધવા બાઈનું મકાન તોડીએ છે, વિધવા બાઈનું ખેતરમાં મોટા મોટા જેસીબીથી ખાડા કર્યા છે. એ ખરેખર એમને આટલી દયા નથી કે આવું કરવું જોઈએ. એમને એ દયાહીન છે કહેવાય અને એમને આ મોટા મોટું નુકસાન કર્યું છે અને પોતાની તાનાશાહી ચલાવી છે.
જે આ લોકોએ ખાડા ખોદ્યા અને જે મારામારીને બળ ઉપયોગ કર્યો છે એ ડુંગરના પાછળના ભાગમાં તો જંગલ ખાતાની ઘણી જગ્યા પડેલી છે, તો એ જંગલ ખાતાને જમીનમાં કેમ ખાડા ખોદ્યા નહીં ને આ ખેડૂતના ખેતરમાં ખાડા ખોદ્યા?
જંગલ ખાતાના જંગલના વિસ્તારમાં પહાડવાળા જગ્યા પર ખાડા ખોદતા નથી અને ક્યાંય પણ આદિવાસી વસવાટ કરે છે એ ત્યાં એમને દખલગીરી કરે છે અને એમને ખાલી કરવાની કોશિશ કરી અને ગામમાંથી બહાર આ બાઈ જે સવારે મને બતાવતી હતી કે મને જોર જબરી પકડીને બહાર કાઢી છે અને જેસીબીથી મારું મકાન તોડી દીધું છે અને એ પોતાનો બળ ઉપયોગ કરીને પોતાને જે સારું લાગે તો એ ઉપયોગ કરે છે. એમને હું તો વિનંતી છે કે વન અધિકાર કાયદો 2006 એ વાંચી લે અને વાંચીને પછી બહાર આવે. કોઈ પણ વિસ્તારમાં કામ કરવું હોય તો વન અધિકાર કાયદો સમજ્યા વગર કોઈ પણ આદિવાસી ગામમાં એમને પગ પણ ના મૂકવો જોઈએ, એ જ મારી વિનંતી છે.
આ બેન હતા તો ત્યાં લેડીઝ પોલીસ બેનને પકડ્યા હતા કે પોલીસવાળાએ પકડીને બહાર કાઢતા હતા?
તે બેનને લેડીઝ પોલીસ હતી એવું બેને મને કીધું કે લેડીઝ બેન જ હતી, કોઈ બેન હતી, કયા ખાતાની હતી ખબર.
હા હા.
વધુમાં એમણે એમ પણ કહ્યું છે કે જે વિધવા મહિલાનો કૂવો છે અને ઘર તોડી નાખવામાં આવ્યું છે અને જે વર્ષોથી અહીં રહે છે એમના પતિ એ જ કૂવો ખોદતા ખોદતા ત્યાં જ મૃત્યુ પામ્યા હતા. એને એ જ વિધવા બહેનનું ઘર અને કૂવો તોડી પછી એને ખેતરમાં મોટા મોટા ખાડા પાડી દેવામાં આવ્યા, જેને લઈ પણ aadivashi aagevano ખૂબ જ રોષમાં છે. અને જે મહિલા છે, જે વિધવા મહિલા છે, એની સાથે વાત કરી, વિધવા મહિલા શું કહે છે એ પણ એકવાર સાંભળીએ.
બેન, કાલે હું હોજ્યું હતું ને કેટલા પોલીસ વાળા આવ્યા હતા, કેવી રીતે ચાલુ હોજ્યું બધું?
કે પુલિસ વાળા આ જતા હતા કિતરા બધા કઈ.
હા.
પણ મેં ઉતરા ગણી જતા ને કઈ.
હા.
આ જતા કેણા પણ પેલું શું પેલા આ કે तिहारती आ जा ने इतरे मार घेर तोड़ी नाख्યું કાંઈ આજા તિહાસ।
હમ. હા.
પછી મોય કહે કે બહાર નીકળ, મેં કહે જો બહાર તે કે થોડી નીકળું કે નહીં નીકળે, બહાર ન નીકળે કે માર કે પેતરા પછી તણે મોય બહાર કાઢ દે કાંઈ. પછી હું બહાર પેલું નાની તે હું મોય હાથ થઈને બહાર કાઢ દે. પેસી ઘેર તોરે નાખતું, બેસી ખેડા ખેડે નાખતા ખેતરીમાં કાંઈ.
હા.
પેસી ખાડા ખેડે નાખતું ને પેસી વાળી આતી ઓલે કુવામાંથી ગયા કાંઈ. આખું કૂવો હતો કે બખો બોર વેન નાખતું.
બોરો નાખ્યો, હા.
સાપ આખું બોર વેસ નાખતું કાંઈ. પછી કેટલો 20, 30, 35 આતે કૂવો હતો આખો માર ખેત બોર વેસ નાખતું.
તેમરું ઘેર કેટલા વર્ષ જૂનું હે?
ઘેર?
હા.
ઘેર તે હે 40 વર્ષ.
40 વર્ષ જૂનું હે.
હા.
તેમરું ઘેર તોડ્યું, વેરે કિનારું ઘેર તોડ્યું હે?
હે, વેર કોણ ને તોડ્યું, મારે તોડ્યું.
તમારે તોડ્યું હે?
હા. મેં
અને ઘેર તોડે શું કરતા હતા ઉઠે?
ઘેર તોડે નો નર્સરી કરતા.
નર્સરી કરતા હોય.
હા, પેલું નખવા જ કેતા.
તો જમીન તમારી હે કે ફોરેસ્ટ વાળાની હે?
જમીન તો માર હે.
તમાર હે? બરાબર.
ખેતર મારે.
ખેતર હે?
હા.
બરાબર. ખેતરમાં વાવજુ હે કોઈને?
વાવજુ તે મેં કાયું હતું.
અચ્છા.
હા.
ખેતરને નુકસાન નહીં કરજો?
ખેતરમાં ખાડા ખેણે દીધા હે નહીં.
ખાડા ખાડા નાખે.
હા, આખે ખેણે જ નાખ્યા હે.
પૈસે.
બીજું કોઈ મકાન જેવું કોઈ આપવાની વાત
એને અમે કહેજો કે તમારું ઘર હું તોડી નાખું તો અમે ઘેર હાલ હું કે એવું કોઈ કહેજો હતું?
ઉ કોઈ ને કહેજો, મોય કોઈ નોટિસ દીધે કોઈ આલી ને.
હા, ડાયરેક્ટ આવે તોડી નાખજો.
ડાયરેક્ટ આવીને તોડી નાખે.
આજે આયા હતા તો કીધું મકાન જેવું કંઈ આપશે એવી કોઈ આશ્વાસન આપવામાં આવ્યું છે?
આજે આયા હોતા તું પોલીસ વાળા પંચનામું કરજો ઉને, તો તમે કે કહેજો કે તમે ઘેર હાલ હું કે માનું કોઈ કહેજો કે નહીં કહેજો?
ઉ તો કહેજો ઘેર હાલ હું.
બીજા કોઈ ઘેર હે તમારે?
બીજા?
આજુબાજુ કોઈ ઘેર હે? તમારા ઘર આજુબાજુ કોઈ ઘેર હે?
આજુબાજુ તો કોઈ નહીં.
તમારે રહેવા હારું બીજું કોઈ ઘેર હે?
એમ રે ઉઠે.
તમારે હા.
કોના ઘેર રહે હોય પૂછી.
હાલ, હાલ.
હા.
હાલ તે કાલ તે આજે હમાર સસરાર ઘેર.
સસરાર ઘેર.
હા, સસરાર ઘેર આજે ઉઠ ઘેર તોરે ન જોડ ખો હું ખો હતી.
જે મહિલાનું ઘર અને કૂવો તોડી નાખવામાં આવ્યો છે, મહિલા સાથે વાત કરતા ખબર પડી કે મહિલા ગુજરાતી પણ સરખું બોલી નથી શકતી, સ્થાનિક આદિવાસી ભાષામાં જ વાત કરે. જ્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ એવો દાવો કરી રહ્યા છે કે હુમલાનું પૂર્વ આયોજિત કાવતરું હતું. તો તમને આ મહિલાને જોઈને લાગી શકે છે કે આ કાવતરું પૂર્વ આયોજિત હતું? આ મહિલાનું ઘર તોડી નાખ્યું છે, આ મહિલાને સરખું બોલતા નથી આવડતું, આ મહિલા વાત કરવામાં શું કહે છે એમને ખબર નથી, છતાં પણ અધિકારીઓનું કહેવું છે કે આ કાવતરું પૂર્વ આયોજિત હતું. સમગ્ર મામલામાં નવા નવા નિવેદનો અને ખુલાસાઓ આવતા રહે છે, પણ આવનાર સમયમાં જોવાનું રહેશે કે જ્યારે વર્ષોથી રહેતા આવતા આદિવાસીઓની જમીન કોના કહેવાથી ખાલી કરવામાં આવી રહી છે, જ્યારે એક જ મહિલાની જમીનની બાજુમાં, એ મહિલાની જમીનની બાજુમાં એ જ જંગલની ખૂબ મોટી જમીન આવી છે, પડતર છે, ત્યાં નર્સરી અને રોપા રોપવાનું કામ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે કેમ નથી કર્યું એવું પણ aadivashi aagevano કહી રહ્યા છે. સ્થાનિક aadivashi aagevano ખૂબ જ રોષમાં છે અને એમણે સરકારને પણ ચીમકી આપી છે અને કહ્યું છે કે જે જંગલ જમીનના દાવા જે છે, વર્ષોથી ફાઇલ એમની એમ ધૂળ ખાતી પડી છે, એ ફાઇલ ફરી પાછી શરૂ કરે અને આદિવાસી વિસ્તારના લોકોને જંગલ જમીન ફરી પાછી આપવાનું શરૂ કરે તો આ ઘર્ષણનું કારણ રહેતું જ નથી. પણ સરકારે એ ફાઇલ ધૂળ ખાતી કરી નાખી છે અને વન વિભાગ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને આદિવાસીઓને સામસામે ઊભા રાખી દીધા છે.